ગુજરાતમાંથી હજુ ચોમાસાએ સંપૂર્ણ વિદાય નથી લીધી ત્યાં શક્તિ નામના વાવાઝોડાનું સંકટ ગુજરાત પર તોળાઈ રહ્યું છે. હાલ અરબી સમુદ્રમાં એક સાયક્લોન બન્યું છે અને તે આગળ વધીને ગુજરાત પર ટકરાઈ શકે છે. 100થી 125 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે અને દરિયાકાંઠે પવન સાથે ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે, તો દરિયામાં તીવ્ર કરંટની સ્થિતિ પણ જોવા મળી રહી છે. તેથી વાવાઝોડાની અસર કિનારાના વિસ્તારમાં અત્યારથી જ વર્તાઈ રહી હોય એવું લાગી રહ્યું છે. અરબી સમુદ્રમાં રચાયેલા સાયક્લોનના કારણે કેટલાક વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદ પડી શકે છે. ત્યારે વાવાઝોડાની શક્યતાને પગલે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. આ બધાની વચ્ચે ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે હવે જો વરસાદ થાય તો પાક નુકસાનની ભીતિ છે. ત્યારે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને પૂછ્યું છે કે આ વાવાઝોડાની અસર ગુજરાત પર થશે કે કેમ અને કયા વિસ્તારના ખેડૂતોએ સાવચેતી રાખવાની જરૂર છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને પરેશ ગોસ્વામીએ વાવાઝોડાને લઈને શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા સાયક્લોન મજબૂત બનીને કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે તે અને ગુજરાતથી કેટલા કિલોમીટર દૂર છે આ વાવાઝોડું તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અરબી સમુદ્ર પર આ સિઝનનું પ્રથમ સાયક્લોન બન્યું છે. આ વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવ્યું છે. આજે તે સિવિયર સાયક્લોનમાં પરિણમ્યું છે, એટલે કે વધારે મજબૂત બન્યું છે. અત્યારે વાવાઝોડું ઓમાન તરફ આગળ વધી રહ્યું છે અને આવતીકાલે તે ગુજરાત તરફ વળાંક લે એવી શક્યતા છે, એટલે કે દ્વારકા સહિતના દરિયામાં તેની અસર થવાની શક્યતા છે. શક્તિ નામનું આ વાવાઝોડું હાલ દ્વારકાથી આશરે 240 કિલોમીટર દૂર છે અને દર કલાકે આ વાવાઝોડું 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. દ્વારકાના દરિયાકાંઠે હાલ પવન સાથે ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે અને દરિયામાં તીવ્ર કરંટ પણ જોવા મળી રહ્યો છે. એથી સ્પષ્ટ છે કે વાવાઝોડું હજુ દૂર છે, છતાં પણ કિનારાના વિસ્તારમાં તેની અસર છે તે જોવા મળી રહી છે. આ સાયક્લોન નલિયાથી 360 કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં અને પોરબંદરના દરિયાથી 420 કિલોમીટર પશ્ચિમમાં, જ્યારે કરાંચીથી તેનું અંતર 360 કિલોમીટર દૂર છે અને આ સાયક્લોન હાલ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. આવતીકાલે મધ્ય અરબી સમુદ્રમાં તેની અસર જોવા મળશે એવું હવામાન વિભાગનું કહેવું છે. આ સાથે દરિયો બહુ તોફાની રહેવાની પણ શક્યતા છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 4 ઓક્ટોબર એટલે કે આજે વાવાઝોડાની અંદર પવનની ઝડપ વધુમાં વધુ 100 થી 125 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પહોંચી શકે છે, જ્યારે આવતીકાલે એટલે કે 5મી ઓક્ટોબરે તેની ઝડપ પણ આટલી જ રહેવાની છે. ત્યાર પછી તેની ઝડપ 90 થી 100 કિલોમીટર સુધી પહોંચે એવી શક્યતા છે અને જે બાદ 7 ઓક્ટોબરે ઝડપ ઘટીને 80 કિલોમીટર પ્રતિ કલાકની થઈ જશે. એટલે કે આ સિવિયર સાયક્લોન, ત્યારબાદ સાયક્લોન અને બાદમાં ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાં પરાવર્તિત થાય તો નબળું બનવાની શક્યતા છે.
વાવાઝોડાની શક્યતાને પગલે માછીમારોને 7 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર અને આસપાસના વિસ્તારમાં આ વાવાઝોડાની અસર વધુ જોવા મળશે. શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત તરફ ટકરાય તે પહેલા તંત્ર દ્વારા સાવચેતીના પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. દરિયાકાંઠાના ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે અને જરૂર પડે તો સ્થળાંતર પણ કરાવવામાં આવશે. તટ વિસ્તારમાં રહેતા લોકો માટે ચેતવણી જારી કરવામાં આવી છે અને નગરજનોને પણ દરિયા તરફ ન જવા સૂચના આપવામાં આવી છે. વાવાઝોડા સાથે હવે વરસાદની વાત કરીએ તો હજુ આગામી 4 દિવસ મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. હવામાન બુલેટિન પ્રમાણે આજે 4 ઓક્ટોબરે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છમાં વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. જ્યારે 5 ઓક્ટોબરે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. એટલે કે 5 ઓક્ટોબર આસપાસ વાવાઝોડું પણ ટકરાય એવી શક્યતા છે અને તે સાથે વરસાદની તીવ્રતા પણ વધારે રહેશે. દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર અને કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ ગઈ છે. હવે દ્વારકાથી દરિયા તરફ આગળ વધી રહી છે અને દરિયામાં નીચે સુધી પણ ઉતરી ચૂકી છે. છતાં પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસાદ પડી રહ્યા છે, કારણ કે આ વખતે વેધર સાયકલ છે તે ખોરવાય છે. સામાન્ય રીતે અષાઢમાં જેવા વરસાદ પડતા હોય એવા વરસાદો સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ જોવા મળી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાત પર કોઈ વાવાઝોડું ટકરાય એવી શક્યતા નથી, જેથી ચિંતા કરવાની જરૂર નથી. કેટલાક વિસ્તારમાં હજુ છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે, જે બાદ ધીમે ધીમે ચોમાસાની સમગ્ર ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે એવી શક્યતા છે. હવે ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદની વાત કરીએ તો લગભગ 124 જગ્યાએ ભારેથી હળવો વરસાદ નોંધાયો છે. તેમાં જુનાગઢના વંથલીમાં સૌથી વધુ 3.43 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે સુરેન્દ્રનગરના ચોટીલામાં 3.11 ઇંચ, જુનાગઢના મેંદરડામાં 2.24 ઇંચ, જુનાગઢમાં 2.13 ઇંચ, મોરબીમાં 1.89 ઇંચ, કેશોદમાં 1.77 ઇંચ, દ્વારકામાં 1.73 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત ગોંડલ, કુકાવાવ, અંજાર, માળિયાહાટીના, જામજોધપુર, માણાવદર, ગાંધીધામ, રાપર, ચુડા, ભચાઉ, ભુજ અને જોડિયામાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો આ વાવાઝોડું ગુજરાત તરફ ફંટાય છે કે કેમ એ તો આવતીકાલે જ ખબર પડશે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.